ન્યૂઝમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠાના હિંમતનગર શામળાજી હાઈવે પર અકસ્માત સર્જાયો છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે રણાસણ ચાર રસ્તા પાસે ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો છે, જ્યારે અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. રિક્ષામાં સવાર બે વ્યક્તિના મોત થયા છે. અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે. ટ્રકની જોરદાર ટક્કરથી રિક્ષા પણ પલટી ખાઈને ખાડામાં પડી ગઈ હતી. આ વચ્ચે તમને જણાવી દઈએ કે હાઈવેની નવીનીકરણની કામગીરી ચાલુ હતી અને તે જ દરમિયાન આ અકસ્માત સર્જાયો છે. પાણીની લાઇન માટે જે સળિયા ઊભા કર્યા હતા તેના ઉપર જ રિક્ષા ખાબકી. અકસ્માતના સમાચાર, જેમાં બે લોકોના મોત. તો આજ મુદ્દે સંવાદદાતા નીતિન પટેલ ફોન લાઈન પર જોડાયા છે. નીતિન, ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત, બે લોકોના મોત, શું વધુ વિગત?
Sabarkantha જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. ગાંભોઈ પાસે ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટ્રકે રિક્ષાને ટક્કર મારી હતી, જેના કારણે બાજુમાં ગટર લાઈનનું ખોદકામ ચાલી રહ્યું હતું, ત્યાં ઉભા સરિયા હતા, ત્યાં રિક્ષા પટકાઈ હતી અને જેમાં રિક્ષામાં સવાર બે લોકોના મોત નીપજ્યા હતા. રિક્ષામાં સવાર અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા તેને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે નવીનીકરણનું હાઈવેનું જે કામ ચાલી રહ્યું છે તેની બેદરકારી ચોક્કસપણે જોવા મળી છે. કોઈ પ્રકારનું ડાયવર્ઝન આપવામાં આવ્યું ન હતું, તેના કારણે અકસ્માત બન્યો છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો હિંમતનગર શામળાજી હાઈવે પર અકસ્માત સર્જાયો છે. સમગ્ર મામલે હાલ પોલીસે કાર્યવાહી હાથ ધરી.